માંડવી તાલુકાના ગઢસીસા વિસ્તારમાં વધતા જતા દારૂના દૂષણને ડામવા માટે મામલતદાર કચેરીથી પગપાળા પોલીસ સ્ટેશન સુધી 300 લોકો રેલી સ્વરૂપે જઈ અને પોલીસ ઇન્સ્પેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવેદનપત્ર પાઠવ્યા બાદ એક માસમાં પગલાં લેવાની જાહેરાત કરી હતી. હવે જોઈએ ગઢસીસા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગઢસીસા પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં પીઆઈ જે જે રાણા દ્વારા આ આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યું હતું. આવેદનપત્ર સ્વીકારતાની સાથે તેમણે આશ્વાસન આપ્યું હતું કે આવતા એક માસની અંદર દારૂના ગેરકાયદે વેચાણને પૂરેપૂરું રોકવા માટે અસરકારક પગલાં પોલીસ લેશે તેવી જાહેરાત કરી હતી. આવી પ્રવૃત્તિમાં સામેલ વ્યક્તિઓ સામે પણ કડક કાયદાકીય કાર્યવાહી થશે તેવી વાત તેમણે રાખી હતી. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં રાજેશ મહેશ્વરી, ભાવેશ રોસિયા, હરેશ રોસિયા, અજય ડોરુ, નરસિંહભાઈ, ન્યાય સમિતિના ચેરમેન જામથડા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા અને 300 લોકો મામલતદાર કચેરીએ પગપાળા રેલી સ્વરૂપે ગયા હતા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સમગ્ર સંચાલન નરેશ ભોયા દ્વારા કરવામાં આવ્યું હતું.
જય ભીમ, જય સંવિધાન. કાલ જેકો રેલી જેકો આયોજન કરાયેલો હો 7 તારીખ જો, એ રેલી જો કાલ જો સરકાર જો પરિપત્ર આહે એના હિસાબે રેલી કે નામંજૂરી મિલી, त इन जे हिसाबे असीं अॼु आवेदन पत्र साहिब श्री गढ़सीसा पुलिस स्टेशन में ॾिनो आहियां રાણા સાહેબ खे।
રાણા સાહેબ.
त साथ सहयोग अहिड़ो ख़ासो मिलियो आहे जेको असांखे आश्वासन ॾिनो आहे भूल 20 थी 25 ॾींहं जो, त हिन में आजो जेको पण कम रही आहे, जेको दूषण खानो हली रहियो आहे दारूबंदी जो, इहे असीं आगे बंदि कराए ॾिबो। पूरो असांखे आश्वासन मिलियो आहे। जो ही जो बंदि नहीं थिए त असीं हेॾां थी गढ़सीसा थी करे ने मॾई मामलतदार ताईं ત્યાંથી 200 થી 300 જણા વ્યક્તિ અસીં પગપાળી યાત્રા કરીબો, અહિડો પણ અસીં અલ્ટીમેટમ ॾિનો આહિયો। જેકો કાલ जी जेको રેલી आहे એ કાલ 7 તારીખ જો રેલી નહીં નીકળે ને હેર જો અસીં મોકૂફ રાખ્યા આહિયું ને ही આવેદન પત્ર હેર જો સાહેબ શ્રી કે ॾिનો आहे, ઝાલા સાહેબ કે, રાણા સાહેબ કે।
રાણા રાણા
એટલો ચવંદો, જય ભીમ, જય સંવિધાન।